સંખ્યામાં ઉપસ્થિત આપ તમામ બિલખા ગામના ગામજનો, વડીલો, યુવા દોસ્તો, અલગ અલગ સમાજના મુરબ્બીશ્રીઓ, ગામના અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે પહેલી વખત બિલખામાં મારી તે આ મોટી સભા છે. ચૂંટણી દરમિયાન તે બહુ મોટી સભામાં હું, કેમ કે ગામડામાં ફરતા ફરતા જાજો સમય આપી શક્યો નહોતો. તો જ્યારે આજે હું પહેલી વખત અહીંયા ચૂંટણી પછી આપ સૌની વચ્ચે આવ્યો છું, ત્યારે મારે તમારા ડીકે બાપુની નોંધ લેવી સૌથી પહેલાં એ મારી જવાબદારી છે. કેમ કે મને યાદ છે કે ચૂંટણી જ્યારે ચાલુ થઈ અને બાપુ માંદા પડ્યા તો દવાખાનેથી હુતા હુતા ફોન કરતા હતા, મિટિંગ ક્યાં છે, કેટલા માણસો આવ્યા, ગોપાલભાઈનું શું છે, ઓલાને ફોન કરજો, ઓલાને ફોન કરજો. મેં કીધું બાપુ તમે દવાખાનાના ખાટલે હુતા છો, હાજા થઈ જાઓ પહેલા, ચૂંટણી અમે અમારી રીતે ગોઠવી લેવું. તો એની ચિંતા બાપુના દીકરા હારે મારે વાત થઈ હતી ફોન ઉપર, રાજકોટ દાખલ નહીં, જુનાગઢ દાખલ હતા. તો હા હરિભાઈ ખરા. તો આ વાતનો ઉલ્લેખ એટલા માટે છે કે એક સમય એવો હતો કે અમારું કોઈ કાગળિયું પકડવા તૈયાર નહોતું, અમારા પાઘરણ ઉપર એ કોઈ બેહતું નહોતું. આમ આઘે વંડીએ ઉભડક બેહે પણ આ પલોઠી વાળી ન બેહે. હવે ઈ સમય સમયની વાત છે, આપણે કોઈના પ્રત્યે મંદુક નથી, પણ એવો જ્યારે અમારો સમય હતો, મુશ્કેલી ભર્યો, અઘરો, વિકટ, એવા સમયે ગામો ગામ બે બે પાંચ પાંચ કાર્યકર્તા. હમણાં હું ચોરવાડીથી આવ્યો તો ત્યાં અમારા ગિરીશભાઈ હતા, અવતળિયામાં અમારા મગનભાઈ હતા, અહીંયા અમારા ડીકે બાપુ અને હરિભાઈ હતા. બે બે જણા ગામ દીઠ એવા હતા કે જે આમ આદમી પાર્ટીનો ઝંડો પકડીને દોડ્યા જ કરતા, દોડ્યા જ કરતા, દોડ્યા જ કરતા. આજ આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ઝંડો ફરકે છે, સારું હાલે છે. પણ એક સમય એવો હતો કે આમ આદમી પાર્ટીનું કામ કરવું તો મેણા સાંભળવા પડતા. ભાજપનો કાર્યકર્તા હોય તો આમ કોલર ઊંચા કરીને હાલે અને ઈ બજારમાં નીકળે તો શરમે ધર્મે લોકો એને આવકારો આપે ને પાણીનો કળશો આપે ને આવો આવો ચા પીતા જાવ એવું કે. પણ અમારા કાર્યકર્તા નીકળે તો કોઈ આમ છાપું વાંચવાનું આપે.
એવા સમયમાં જેમણે આમ આદમી પાર્ટીનું કામ કર્યું, એમના મનમાં એક આશા હતી કે આપણે માણસ સાચા છીએ, આપણો વિચાર સાચો છે, આપણી પાર્ટી સાચી દિશામાં છે, તો એક સમય એવો આવશે કે આપણો સમય આવશે. અને ઈ શ્રદ્ધા સાથે, ઈ ભરોસા સાથે કામ કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, તો જ્યાં બુંગળ નહોતું ભરાતું ત્યાં હોલ ભરાવા માંડ્યા છે. એ બહુ મોટી વાત છે. એટલે સૌથી પહેલા હું બિલખામાં ઉભો રહીને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે દીવો પ્રગટાવેલો રાખ્યો, ઓલવાવા ન દીધો. દીવો હતો તો વિશાળ અજવાળું થયું આજે. એ મારા દીવા જેવા બે આગેવાનોનો હું આભારી છું. આ સિવાય આ ચૂંટણીમાં, આ ચૂંટણી ચૂંટણી જેવી નહોતી, આ ચૂંટણી એક યુદ્ધ જેવી હતી. યુદ્ધ, ભયંકર યુદ્ધ. અને કેવું યુદ્ધ? મહાભારતના સમયમાં એક બાજુ કૌરવો અને એક બાજુ પાંડવો. એમાં કૌરવો પાસે હજારો અક્ષોહિણી સેના, ધુરંધરો, ધનુર્ધરો, બાણાવળીઓ, અશ્વદળ, હાથીનું દળ, એટલા બધા માણસો, ટોળું, સૈનિકો, બધું કૌરવો પાસે. પાંડવો પાસે પાંચ ભાઈ પોતે અને એક ભગવાન, આટલું એમની પાસે હતું, ઓલા પાસે આટલું બધું હતું. છતાંય જ્યારે ધર્મનું યુદ્ધ થયું તો અધર્મના પક્ષે રહેલા બાણાવળીઓ હાર્યા, ધનુર્ધરો હાર્યા, બધા તે ખાન ખાના લોકો હારી ગયા. અને જીત્યા કોણ? જેમના પક્ષે ઈશ્વર હતા એ લોકોની જીત મહાભારતમાં થઈ. આ ચૂંટણીમાં એવું હતું, ભાજપની તરફેણમાં ગુંડાઓ, બધા જ ગુંડા, આખા વિસ્તારના નહીં, આખા ગુજરાતના ગુંડા ભાજપ માટે અહીંયા કામ કરતા હતા. તમામ બુટલેગરો, પોલીસવાળા, મામલતદારો, ટીડીઓ, પ્રાંત, નાનામાં નાના સરકારી માણસો, બેંકના કર્મચારીઓ, તમામ લોકો ખુલ્લે આમ એક તરફી ભાજપ માટે કામ કરતા હતા. આ બાજુ અમે અને અમારી નાની એવી ટીમ હાવ ચપલા પહેરીને આમથી આમ આટા મારતા હતા. અમારી પાસે સેના નહોતી. અમારી સભા થાય તો માણસને આવતાય બીક લાગે એવા ગુંડાઓ વોચ રાખીને બેઠા હોય, ફોટા જોઈને ઝૂમ કરીને જોવે, કા ભાઈ કેમ ગોપાલની સભામાં તો નળનું કનેક્શન કપાઈ જાય, આધાર કાર્ડ બંધ કરી દેવું, કૂપનમાં અનાજ નહીં મળે, તારી શેરીમાં બ્લોક નહીં નાખવામાં આવે, તારી ગટર નહીં બનવા દઈએ, તારે આમ રેડ પડાવી દઉં, તેમ કરાવી દઉં, ખોટા કેસમાં પુરાઈ દઉં, ગુંડા મોકલે, માર ખવડાવું. આ ધંધા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે અને ગુંડાઓએ મળીને કર્યા.